મિત્રો, સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તો અમે શ્રીમતમાં આવી ગયા છે.
મેં કીધું હવે છે ને એને ઘેર દઈ આવો. જેઠને કહું કે અમે વસ્તુ બનાવી તો વિકલાને ન ફોન
શ્રીમતનું કામ છે એટલા માટે આવી ગયા છે.
વીડિયો ઉતાર બંધ.
હે? અરે ફદુડી, અરે ફદુડી બહુ અવાજ આમ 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 કરે.
એટલે છોકરાને લઈ જતા રોંઢા મૂકવાનું છે.
જો શ્રીમતનું કામ છે અમારે, તો આજે અમારા ભાણેજોના શ્રીમત છે, તો કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે. તો અમારા આ બેને ડેકોરેશન કર્યું છે.
જો તમારે કોઈને કરવાનું હોય તો અમને કહેજો.
હા, જો કેટલું સરસ છે, તો કોમેન્ટમાં જણાવશો કેટલું સરસ ડેકોરેશન કરેલું છે.
ભાઈ કેમ તે?
Tata, bye bye, see you. Tata, bye bye, see you.
હાલે.
Vishal, Vishal.
હાય, આને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
તો અહીંયા રાંદલમાની સ્થાપના કરેલી છે. આ છે રાંદલમાની સ્થાપના. આ છે રાંદલમાનું સ્થાન. જો આ છે મારા મોટા ભાભી, આ છે ભાણેજો, આ છે મારા ભત્રીજી, આ છે મારા ભાભી, આ બધા ભાભીઓ છે.
અમારી બેન છે.
આપણે નંદ પણ મને ઘડીક ખમી જવાની, પછી ડેકોરેશન કરી નાખે.
આવી ગઈ ગરમી.
નહીં, ઊભો રહેજે.
ચાલશે બોહટિયા ભાઈ.
ઊભો રહેજે.
આ ભાઈ કે આ બધું હામો આવ્યો.
એક માર. બસ હવે હાથ રાખ. આમ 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 બે હાથો રાખ તો ઘડીક બે હાથો રાખ.
વાંધો નહીં, વાંધો નહીં.
તમે પછી આ હાથમાં કરી દે ને તમને.
નહીં, ખાલી હાથ અડાડવાનું, ખાલી હાથ અડાડવાનું તમને, ખાલી હાથ.
નહીં નહીં હો, મારવાની છે. ઊભા રહેજે.
બાય.
માર માર દે, માર દે. મારી દેવાની હતી.
હા, નહીં રાખો, ભલે વાર લાગે તો ભલે બે
બા. બસ.
હાલો, અમે જમવા જઈએ છીએ. હાલો તો જમવા.
હાલો જમવા.
ચા છે અમારા પીરસિયા.
હું પાછો આવ્યો.
એમાં ન ખાય ચટણી માવો કેમ?
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
જો આજે અમે શ્રીમતમાં ગયા હતા, તો શ્રીમત હતા મારા મોટા બાપાના દીકરી, એના દીકરાના બાયુના શ્રીમત હતા. તો અમે એના શ્રીમતમાં ગયા હતા, અહીં ગામમાં જ હતા. તો અમે શ્રીમતમાંથી હવે ઘરે આવી ગયા છે. તો આજે સંજનાબેન, આપણે ક્યાં ગયા હતા?
અમે મારા આપણા માસીના ઘરે શ્રીમતમાં.
તો મજા આવી હતી ત્યાં માસીના ઘરે?
હા મમ્મીના, અમે ખૂબ જ ભાગ ખાધો અને રમા અને અમારા ઘરવાળા પણ,
ભાગ ખાવામાં તો સંજનાબેનનો પેલો નંબર આવે છે ભાગ ખાવા.
અમારા ઘરવાળા પણ બધા ભેગા થયા તો ખૂબ મજા આવી મમ્મી.
કપુ ને બધા ભેગા થયા હતા ને? તાર બેનપણીઓ, તાર બેનપણીઓ છે ને, નામ દેતો.
હા હા, કપુ, મીરા, દસુ એ બધા હતા મમ્મી.
હે,
હા,
તો અમારા સંજનાબેનને બહુ મજા આવે છે અને ભાગ ખાવામાં તો આમ કોઈનો વારો ન આવવા દે. ભાગ તો બહુ ખાવો પડે, દવા પીતા તો બહુ બળ પડે છે. તો મારી ચેનલ ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો ને અને સબસ્ક્રાઇબ કરો.
<laughs> સંજનાને બોલતા પણ નથી આવડતું. સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.